આગામી કોર્પોરેશનની ચૂંટણી પૂર્વે E V M મશીનના ચેકિંગની કામગીરી શરૂ. આગામી કોર્પોરેશનની ચૂંટણી પૂર્વે ઈવીએમના ચેકિંગની કામગીરી શરૂ. વડોદરા, આગામી કોર્પોરેશનની ચૂંટણીને ધ્યાનમાં રાખીને વહીવટીતંત્ર દ્વારા તડામાર તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. આ તૈયારીઓના ભાગરૂપે ચૂંટણી પંચના આદેશ અનુસાર ઈવીએમના ફર્સ્ટ લેવલ ચેકિંગની કામગીરી હાથ ધરવામાં આવી છે. ઇન્જિનિયરો દ્વારા તપાસ. ઈવીએમ બનાવતી કંપની બીઈએલના દસ જેટલા નિષ્ણાત ઇન્જિનિયરો દ્વારા આ મશીનોનું ટેકનિકલ ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. અંદાજે પાંચ હજાર જેટલા બીયુ અને સીયુની ઝીણવટભરી તપાસ કરવામાં આવી રહી છે. ચૂંટણી પૂર્વની ફરજિયાત પ્રક્રિયા મુજબ બેલના ઇન્જિનિયરો દ્વારા એફએલસીની કામગીરી શરૂ છે. આમાં કોર્પોરેશનનો સ્ટાફ અને મજૂરો પણ મદદ કરી રહ્યા છે.
પૂછશો કંઈ કે સીધું કહેવાનું?
સર, આજે ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. કેટલાક અધિક કર્મચારીઓ હતા, કેટલા મશીનોની ચેકિંગ કરવામાં આવી છે?
મહાનગરપાલિકાની ચૂંટણી આ વર્ષે આવી રહી છે, એટલે એના પહેલાં ખાસ કરીને જ્યારે જ્યારે ચૂંટણી આવતી હોય છે તેના પહેલાં ઈવીએમથી ચૂંટણી કરવાની હોવાથી ખાસ કરીને એનું ફર્સ્ટ લેવલ ચેકિંગ આપણે અત્યારે કરી રહ્યા છે. ઈવીએમ બનાવનાર જે કંપની છે બેલ, એ કંપનીના એન્જિનિયરો દ્વારા આનું એફએલસી થઈ રહ્યું છે. એમાં કોર્પોરેશનના ત્રીસથી ચાલીસ જેટલા મજૂર અને કર્મચારીઓ સામેલ છે અને આગામી ચારેક દિવસ આ કામગીરી ચાલશે, જેમાં આપણે બધા માન્ય રાજકીય પક્ષોના પ્રતિનિધિઓને હાજર રખાઈએ છીએ. એમની હાજરીમાં આ પ્રક્રિયા પારદર્શી રીતે થાય છે, જેમાં ઓકે થયેલા મશીનોનો આપણે ઇલેક્શનમાં ઉપયોગ કરીએ છીએ.
આપનો પરિચય?
V M Rajput, Deputy Municipal Commissioner, Election.